રાષ્ટ્રીય રમતગમત પુરસ્કાર બે હજાર ને ચોવીસ રમતગમતમાં જે છે અદ્ભુત પ્રદર્શન કરનારા ખેલાડીઓને આપવામાં આવતો રાષ્ટ્રીય રમતગમત પુરસ્કાર. ડન છે ભાઈ, દર વર્ષે આપવામાં આવે છે. બહુ ધ્યાનથી સાંભળજો, તમારા માટે બહુ અદ્ભુત પીપીટી બનાવી છે ભાઈ, જેમાં વાત કરીએ સાહેબ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ. આ આપણો જે છે રમત ગમતનો જે છે રમત ગમતનો જે છે આપણો સર્વોચ્ચ પુરસ્કાર છે મિત્રો. શું છે? સર્વોચ્ચ પુરસ્કાર છે સાહેબ. ક્યારથી આપવામાં આવે છે? ઓગણીસો એકાણું બાણું થી આપવામાં આવે છે ભાઈ. ક્યારથી આપવામાં આવે છે? ઓગણીસો એકાણું બાણું થી આપવામાં આવે છે સાહેબ. આની અંદર કેટલા વર્ષના? તો ચાર વર્ષના સમયગાળાના જે છે પ્રદર્શનને આધારે આપવામાં આવે છે સાહેબ. इसમાં જે છે રોકડ ઇનામ કિતના મિલતા હે ભાઈ? રોકડા તો પચીસ લાખ રૂપિયા મિલતા હે ભાઈ, હે ને? હવે ધ્યાન રાખજો ભાઈ, પચીસ લાખ જે છે બે આના પહેલા એટલે કે બે હજાર વીસ પહેલા કેટલા આપવામાં આવતા હતા ભાઈ? તો માત્ર સાડા સાત લાખ રૂપિયા આપવામાં આવતા હતા ભાઈ. કેટલા આપવામાં આવતા હતા? માત્ર સાડા સાત લાખ રૂપિયા જે છે એ આપવામાં આવતા હતા. હવે પચીસ લાખ રૂપિયા જે છે એ આપવામાં આવે છે. એ જ રીતે જે છે આ પુરસ્કાર સ્ટાર્ટ સ્થાપના થઈ એના પહેલા આપણા દેશનો જે છે અર્જુન એવોર્ડની વાત કરીશું, ઓગણીસો ને એકસઠ થી આપવામાં આવે છે મિત્રો. અને ખાસ ધ્યાન રાખી લેજો ભાઈ, તો મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ પહેલા આપણો સર્વોચ્ચ પુરસ્કાર કયો હતો ભાઈ? સર્વોચ્ચ પુરસ્કાર કયો હતો ભાઈ આપણો? તો આપણો સર્વોચ્ચ પુરસ્કાર જે છે એ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પહેલા આપણા દેશનો સર્વોચ્ચ પુરસ્કાર હતો સાહેબ, ઓગણીસો એકસઠમાં. આમાં પણ જે છે ચાર વર્ષનો સમયગાળો જે છે પ્રદર્શનને ધ્યાનમાં લેવામાં આવે છે. સર इसमें રોકડા કિતના મિલતા હૈ? રોકડા તો રોકડા પંદર લાખ રૂપિયા મિલતા હૈ ભાઈ. કિતના મિલતા હૈ? પંદર લાખ મિલતા હૈ ભાઈ. ત્યાર પછી છે દ્રોણાચાર્ય એવોર્ડ સાહેબ. કયો એવોર્ડ છે? દ્રોણાચાર્ય એવોર્ડ ઓગણીસો ને પંચ્યાસી થી આપવામાં આવે છે. રમત ગમતમાં જે આપણા આવા અદ્ભુત ખેલાડીઓ જે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ જીતી શકે, જેને અર્જુન એવોર્ડ મળી શકે, એવા ભારતના અદ્ભુત ખેલાડીઓને તૈયાર કરનાર કોચને આપવામાં આવતો જે છે પુરસ્કાર છે સાહેબ. તો આ કોચ માટે જે છે દ્રોણાચાર્ય એવોર્ડમાં ઇનામી રકમ કેટલી છે? તો પંદર લાખ રૂપિયા છે. એ જ રીતે લાઈફ ટાઈમ અચીવમેન્ટ માટે ધ્યાનચંદ એવોર્ડ બે હજાર બે થી આપવામાં આવે છે. ધ્યાનથી સાંભળી લેજો. એક છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ અને એક છે સાહેબ ધ્યાનચંદ એવોર્ડ. બે ધ્યાનચંદ એવોર્ડ છે આની અંદર, ધ્યાન રાખજો.
એવા ખેલાડીઓ છે કે જેમણે પોતાના પ્રદર્શનથી અથવા તો જે છે રમતગમતની જે છે એક્ટિવિટી માટે પોતાનું જે છે સર્વસ્વ આપી દીધું છે, એવા ખેલાડીઓને જે છે સન્માનિત કરવા માટેનો જે છે એવોર્ડ છે સાહેબ. હવે ધ્યાનથી શાંતિથી સાંભળતા જજો બે આની અંદર. ત્યાર પછી આવે છે માકા ટ્રોફી, ઓગણીસો છપ્પન સત્તાવન થી આપવામાં આવે છે. ઇનામી રકમ બોલે તો સાહેબ પંદર લાખ રૂપિયા. જેણે આંતર યુનિવર્સિટી ટુર્નામેન્ટોમાં એકંદરે બહુ અદ્ભુત પ્રદર્શન કર્યું છે એવા યુનિવર્સિટીને જે છે માકા ટ્રોફી આપવામાં આવે છે. મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી જે છે એ પ્રદાન કરવામાં આવે છે. ડન. તો આ થઈ ગઈ સરસ મજાની ઇન્ફોર્મેશન કવર ભાઈ. ચલો, તો હવે વાત કરીશું મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ પે બે હજાર ચોવીસ લા. હે જો ગુકેશ ડી કઈ રમતના ખેલાડી છે સાહેબ? તો શતરંજ. હરમનપ્રીત સિંહજી હોકી, પ્રવીણ કુમાર પેરા એથ્લીટ, પછી છે મનુ ભાકર શૂટિંગ. કયું છે ભાઈ? શૂટિંગ ની રમતના ખેલાડી છે સાહેબ. તો આ ખેલાડી ભાઈ ગુકેશ ડી તો ખબર છે ભાઈ, બીજા ભારતીય, ત્રીજા એશિયન બન્યા છે. વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતનારા, દુનિયાના અઢારમાં જે છે ચેમ્પિયનશિપ જીતનારા જે છે ખેલાડી છે, સૌથી યુવા ખેલાડી બન્યા છે. ત્યાર પછી હરમનપ્રીત સિંહ જે છે ભારતીય હોકી ટીમનો હિસ્સો સાહેબ. હોકીમાં જે છે આપણે ઓલિમ્પિકમાં જે છે બ્રોન્ઝ મેડલ જીતીને આવ્યા સાહેબ. ઓલિમ્પિકમાં અદ્ભુત પ્રદર્શન કર્યું, સૌથી વધારે ગોલ કર્યા સાહેબ. મનુ ભાકર જે છે શૂટિંગની રમતની અંદર જે છે ધુઆ ધુઆ કર્યા. પેરિસ ઓલિમ્પિકની અંદર એક જ આવૃત્તિમાં બે મેડલ જીતે છે સાહેબ. ત્યાર પછી અર્જુન એવોર્ડ બત્રીસ ખેલાડીઓને આપવામાં આવ્યો છે. આ બત્રીસ માંથી કોના કોના નામ યાદ રાખવાના? શું છે ભાઈ? આ બત્રીસ માંથી જે છે કોના કોના નામ યાદ રાખવાના, આપણે ધ્યાનથી સાંભળજો ભાઈ. કોના કોના જે છે નામ જે છે ખાસ યાદ રાખીશું. એક છે જ્યોતિ યારાજી, આમનું નામ ખાસ યાદ રાખજો ભાઈ, એથ્લેટિક્સની રમતના જે છે ખેલાડી છે સાહેબ. પછી જે છે એક છે વંતિકા અગ્રવાલ અને બીજા છે સલીમા ટેટે. આ જે છે શતરંજની રમતના ખેલાડી અને આ હોકીની રમતના જે છે ખેલાડી સાહેબ. કારણ કે બધાના નામ તો આપણે યાદ નહીં રાખી શકીએ સાહેબ. ત્યાર પછી જે છે આગળ વાત કરું, રાકેશ કુમારજીનું નામ ખાસ યાદ રાખજો, પેરા આર્ચરી જો સ્ટાર કરી રહ્યો છું. સાથે સાથે શ્રીમતી પ્રીતિપાલ, પેરા એથ્લેટિક્સના જે છે ખેલાડી જે છે ને. ત્યાર પછી દીપ્તિ જીવનજી, આ એકચ્યુઅલીમાં જે છે આમ આવે, દીપ્તિ જીવનજી જે છે એમને પણ ખાસ, જો પ્રણવ સુરમા છે, ધરમબીર છે સાહેબ, કેટલા બધા ખેલાડીઓ છે, સચિન ખેલાડી છે સાહેબ, આ બધા જ જે છે પેરા ઓલિમ્પિકમાં જે મેડલ જીતનારા જે ખેલાડીઓ છે એમના દ્વારા જે છે એ આપવામાં આવતો પુરસ્કાર છે સાહેબ. ત્યાર પછી આગળ વાત કરીએ કપિલ પરમાર સાહેબ, આ નામ કેવી રીતે ભૂલી શકાય સાહેબ? પેરા જુડોના ખેલાડી છે સાહેબ, આપણે અદ્ભુત પ્રદર્શન કર્યું સાહેબ, એટલા માટે જે છે એમને પુરસ્કાર મળ્યો છે સાહેબ ને. પછી છે તુલસીમાંથી જે છે મુરાગ મુરુક્ષેન જે છે એ ખાસ ધ્યાન રાખી લેજો આની અંદર. તો આ છવ્વીસ ખેલાડીઓ થયા સાહેબ. બીજા જે છે વાત કરીએ બત્રીસ ખેલાડીઓની અંદર જે છે એક નામ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, અભયસિંહ સ્કોશની રમતના ખેલાડી અને શ્રી અમાનજી કુસ્તી રમતના ખેલાડી જે છે, અને એક છે સાજન પ્રકાશજી સ્વિમિંગની રમતના ખેલાડી. તો આ ત્રણ ખેલાડીઓના નામ પણ બીજા એક્સ્ટ્રા યાદ રાખવાના છે. કેમ? કારણ કે જોડકામાં પૂછી શકે છે, જોડકામાં આપણને પૂછી શકે છે સાહેબ. ત્યાર પછી ઘણા લોકોએ અર્જુન એવોર્ડની અંદર ચોત્રીસ લખ્યા, એની પાછળનું એક કારણ છે, કારણ કે અર્જુન એવોર્ડમાં એક નવો પુરસ્કાર છે સાહેબ. અર્જુન એવોર્ડમાં એક નવો પુરસ્કાર એડ થયો છે અને આ અર્જુન એવોર્ડમાં એક નવો પુરસ્કાર જે એક થયો છે અને અર્જુન એવોર્ડમાં એક જે છે નવો પુરસ્કાર જે એડ થયો છે સાહેબ, એ છે લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર. અર્જુન એવોર્ડમાં લાઈફ ટાઈમ કેટેગરી સાહેબ. તો આ જે છે મોસ્ટ આઈએમપી છે. આને સેવન સ્ટાર લગાને કા ભાઈ, ક્યાં લગેગા ભાઈ? સેવન સ્ટાર લગાવવાનું સાહેબ. અર્જુન એવોર્ડ એની અંદર લાઈફ ટાઈમ કેટેગરી સાહેબ. ચલો ભાઈ, અહીંયા ધ્યાન આપો ને સેવન સ્ટાર ટોપિક ઉપર યાર, આ કામ લાગશે. આ પરીક્ષામાં આમાંથી પ્રશ્ન પૂછાવાના ચાન્સીસ વધારે છે આ ટોપિકમાંથી. કેમ યાર તમે અને બીજાનો સમય બરબાદ કરો છો, બંનેનો સમય બરબાદ કરો છો. તો સુચા સિંહ એથ્લેટિક્સ રમતના ખેલાડી સાહેબ અને મુરલીકાંત રાજારામ પેટકર પેરા સ્વિમિંગની રમતના જે છે ખેલાડી સાહેબ. શું છે? અને તમે જે છે આમને ઓળખો છો, આમના ઉપરથી એક ફિલ્મ બની સાહેબ, ચંદુ કી ચાચી નહીં, ચંદુ ચેમ્પિયન. કઈ ફિલ્મ બની મિત્રો? ચંદુ ચેમ્પિયન જે છે એ ફિલ્મ બને છે આની અંદર સાહેબ. અને આ ચંદુ ચેમ્પિયન જે ફિલ્મ બને છે વિદ્યાર્થી મિત્રો, શા માટે? અને આમને જે છે પદ્મશ્રી પુરસ્કાર કયા વર્ષે આપવામાં આવે છે? તો બે હજાર ને અઢારમાં આપવામાં આવે છે. કયા વર્ષે આપવામાં આવે છે? બે હજાર અઢારની અંદર જે છે આપવામાં આવે છે સાહેબ.
એમનું સ્ટ્રગલ, એમનો જુસ્સો બધું અદ્ભુત છે સાહેબ. પેરા ઓલિમ્પિક રમતોમાં જે છે ભારતનો પ્રથમ મેડલ, અને એ પણ ભારતનો જે છે પહેલો જ મેડલ, અને પહેલો જ મેડલ ખાતું ખોલ્યું ગોલ્ડ સાથે સાહેબ. પેરા ઓલિમ્પિક રમતોની અંદર ભારતનો પહેલો મેડલ જીતનાર વ્યક્તિ, પહેલો ડાયરેક્ટ ગોલ્ડ મેડલ જીત્યો તો આપણે ઓગણીસો ને બોતેરની અંદર જર્મનીના હેડનબર્ગ ખાતે એ યોજાય છે અને ત્યાં જે છે એમણે ગોલ્ડ મેડલ જીત્યો હતો સ્વિમિંગની રમતમાં, એ પણ વર્લ્ડ રેકોર્ડ બનાવીને. અને સાહેબ સંજોગો વસાત જે છે કેવું બન્યું સાહેબ, સંજોગો વસાત કેવું બને છે, એ મેડલ જીતે છે સાહેબ, એ રેકોર્ડ ખોવાઈ જાય છે. કોઈને ખબર નથી, ના ભારત સરકારને ખબર, કોઈને ખબર નથી સાહેબ. તમે મૂવી જોયું હશે, મૂવી જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે સાહેબ કેવું અદ્ભુત. જો ઓગણીસો બોતેરમાં ગોલ્ડ મેડલ જીતે છે અને છેક બે હજાર અઢારમાં જઈને એમને પદ્મશ્રી આપવામાં આવે છે. એના પહેલા વચ્ચે કોઈ એવોર્ડ નહીં, ના અર્જુન એવોર્ડ, ના ભાઈ બીજો કોઈ એવોર્ડ, કોઈ એવોર્ડ નહીં સાહેબ. કારણ કે પેરા ઓલિમ્પિયન ખેલાડી હતા ને, એટલે કોઈએ ધ્યાન ન આપ્યું સાહેબ. એક વખત દરેક સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થી મિત્રોએ તો કમ્પલસરી આ ચંદુ ચેમ્પિયન મૂવી જોવું જોઈએ સાહેબ. તમે જે છે રીલની પાછળ બે અઢી કલાક બગાડો ને બીજું ખોટો ટાઈમ બગાડો, એના કરતા જે છે આ મૂવી જોવાનો હું આગ્રહ કરીશ કે આ મૂવી અવશ્યથી બધા લોકો જોજો ભાઈ. ત્યાર પછી છે દ્રોણાચાર્ય એવોર્ડ. હવે ધ્યાનથી સાંભળજો, દ્રોણાચાર્ય એવોર્ડ જે છે એમાં પણ બે કેટેગરી છે. એક નિયમિત વર્ગ એટલે કે રેગ્યુલર કેટેગરી, જેની અંદર સુભાષ રાણા પેરા શૂટિંગના કોચ, દીપાલી દેશપાંડે શૂટિંગની રમતના કોચ અને સંદીપ સાકવાનજી જે છે હોકીની રમતના જે છે કોચ. તો આ જે છે ત્રણ ખેલાડીઓને ત્રણ નિયમિત એટલે કે રેગ્યુલર માટે આપવામાં આવ્યું છે. આની અંદર બીજી કેટેગરી જે છે આની અંદર ધેન આફ્ટર જે છે દ્રોણાચાર્યની અંદર જે છે સાહેબ વાત કરીએ તો લાઈફ ટાઈમ અચીવમેન્ટ કેટેગરી વાળો છે સાહેબ, જેમાં એસ મુરલીધરન જે છે બેડમિન્ટનની અને જે છે રમતના કોચ છે, અને અર્માન્ડો એગ્નોલો કોલોકો કઈ રમતના છે ભાઈ? ફૂટબોલની રમતના કોચ છે સાહેબ. અને આ નામ આ નામ ખાસ ધ્યાન રાખી લેજો ભાઈ, super super important. Then after જે છે નેશનલ સ્પોર્ટ પ્રમોશન એવોર્ડની વાત કરીએ તો આ award Physical Education Foundation of ઇન્ડિયાને પ્રદાન કરવામાં આવ્યો છે ભાઈ, સ્પોર્ટ પ્રમોશન માટે સાહેબ. ધેન આફ્ટર છે માકા ટ્રોફી, અહીંયા બે હજાર ચોવીસ લખવાનું રહી ગયું છે મારાથી ભાઈ, બે હજાર ત્રેવીસ રહી ગયું છે. તો જો દર વખતે જે છે એક જ યુનિવર્સિટી હોય છે નંબર વન પર, Guru Nanak Dev University Amritsar, Lovely Professional University Punjab ને. તો આ જે છે પહેલા બીજા નંબર પર ફિક્સ છે. તો આ જે છે નામ ફિક્સ છે સાહેબ, આની અંદર કોઈ બદલાવ થતો નથી સાહેબ.
તો ભાઈ જે છે આગળ વાત કરું, ખેલ રત્ન એવોર્ડની વાત કરીએ મિત્રો. કોની વાત કરું ભાઈ? ખેલ રત્ન એવોર્ડની જો વાત કરું મિત્રો હું ખાસ કરીને, તો જો આનું જે છે ના અત્યારે જે છે નામ શું છે મિત્રો? તો અત્યારે કંઈક નામ છે આનું મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ. ખેલ રત્ન એવોર્ડ. પહેલા શું નામ હતું ભાઈ? તો રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ. શું છે? રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ એવું નામ હતું સાહેબ. કેવું નામ હતું? એવું નામ હતું સાહેબ, રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ એવું નામકરણ હતું સાહેબ. તો અહીંથી અહીંયા સુધી જે છે સાહેબ વાત કરીએ તો કયા વર્ષે અને કયા વર્ષથી આ નામ બદલાયું સાહેબ? તો ઓગસ્ટ બે હજાર એકવીસ થી ભાઈ, ઓગસ્ટ બે હજાર ને એકવીસ થી આ નામ બદલાયું છે ભાઈ. તો આપણે એક બાબત એ ધ્યાન રાખી લેશું ભાઈ આની અંદર ખાસ કરીને ભાઈ. આ ઉપરાંત ધ્યાનથી સાંભળજો, બે હજાર ચૌદમાં એક સમિતિ હોય છે, બનાવવામાં આવે છે એવોર્ડ માટે, અને આ સમિતિ નક્કી કરે છે કે ભાઈ જો એવોર્ડ આપવાની વાત આવે, એવોર્ડ આપવા માટે છેલ્લા ચાર વર્ષના પ્રદર્શનને ધ્યાનમાં લેવું સાહેબ. અને આને Olympic game, Asian games, Commonwealth games, આમ અલગ અલગ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ એના આધારે પોઈન્ટ અને રેટિંગ આપવામાં આવે છે અને એના આધારે જે છે નક્કી થાય છે આની અંદર કે કોણ જે છે ઇનામનો હકદાર છે આની અંદર સાહેબ. તો આના આધારે રેન્કિંગ વગેરે નક્કી કરવામાં આવે છે. ત્યાર પછી પ્રથમ એવોર્ડ જે છે આપવાની વાત આવી તો જે છે ઓગણીસો એકાણું બાણુંની અંદર સૌ પ્રથમ વખત આ એવોર્ડ જે છે વિશ્વનાથ આનંદજીને આપવામાં આવે છે ભાઈ.
કઈ રમતના ખેલાડી ભાઈ? ચેસની રમતના ખેલાડી. વિશ્વનાથ આનંદજી વિશે વાત કરીએ સાહેબ, તો વિશ્વનાથ આનંદજી બોલે તો ભાઈ જે છે ભારતના પ્રથમ ગ્રાન્ડ માસ્ટર, પ્રથમ એશિયન, પ્રથમ ભારતીય ને પ્રથમ એશિયન, પ્રથમ ભારતીય જેમને વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ જીતી હોય સાહેબ. તો વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ જીતનારા જે છે પ્રથમ ભારતીય છે, ફીડેના ઉપાધ્યક્ષ છે, જેની આપણે આગળ પણ વાત કરીએ, હમણાં ઓલરેડી સાહેબ ડિસ્કસ કરી ચૂક્યા. વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ કેટલી વખત જીત્યો છે એમણે ભાઈ? તો પાંચ વખત જે છે ખિતાબ જીત્યો છે. કેટલી વખત? પાંચ વખત જે છે ખિતાબ જીત્યો છે સાહેબ. આ ઉપરાંત જે છે આ તો વાત થઈ ગઈ આની સાહેબ. આ ઉપરાંત જે છે ખેલ રત્ન એવોર્ડના સંદર્ભમાં એવું પણ પૂછી લે ભાઈ, તો યાદ રાખી લેજો ભાઈ, સૌથી યુવા માત્ર અઢાર વર્ષની ઉંમરે મેળવનારા, તો જવાબ આવશે ભાઈ અભિનવ બિંદ્રા. શું જવાબ આવશે? Abhinav Bindra is the correct answer છે આની અંદર. બોલે તો અભિનવ બિંદ્રા જે છે જવાબ આવશે. આ જે છે ભારતના જે છે અભિનવ બિંદ્રા બોલે તો ભારતના વ્યક્તિગત ગોલ્ડ મેડલ જીતનારા જે છે પ્રથમ ભારતીય છે સાહેબ. ને બે હજાર આઠ બીજિંગ ઓલિમ્પિક છે સાહેબ, દસ મીટર એર રાઇફલ ની અંદર જે છે આ ખિતાબ જીતે છે સાહેબ. આ ઉપરાંત હે ને આ ઉપરાંત જે છે સાહેબ નેક્સ્ટ ટોપિક જે વાત કરીએ સાહેબ, અભિનવ બિંદ્રા તો સાહેબ કહી દો, ચલો ને તમે ભાઈ, મને ખબર છે પૂછી લેશો તમે. બે હજાર ચોવીસમાં સાહેબ એમને ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા ભાઈ. કયા? ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર. સાથે સાથે આઈઓસી એથ્લેટ કમિશન જે છે એના બીજા ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા ભાઈ. આ ઉપરાંત જે છે સાહેબ પેરિસની અંદર મસાલ વાહક તરીકે પસંદગી કરવામાં આવી હતી ભાઈ આમની. શું છે ભાઈ?
આઈઓસી ના ઉપાધ્યક્ષ નહીં, આઈઓસી નો એથ્લેટ કમિશનના જે છે ઉપાધ્યક્ષ. સાથે સાથે જે છે આ બધી બાબતો જે છે જોડે જોડે આપણે ખાસ ધ્યાન રાખી લેવાની છે, જે પરીક્ષાના સંદર્ભમાં મહત્વપૂર્ણ છે. પૂછી લે કે સૌથી મોટી ઉંમરે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ કોને આપવામાં આવ્યો? તો દીપા મલિકને આપવામાં આવ્યો. કોને આપવામાં આવ્યો? દીપા મલિકજીને આપવામાં આવ્યો. આ ઉપરાંત જે છે ને ઘણી વખતે જે છે કોન્ટ્રોવર્સીનો પણ સામનો કરવો પડ્યો છે ખેલ રત્ન એવોર્ડને. કોન્ટ્રોવર્સીનો પણ જે છે સામનો કરવો પડ્યો છે ખેલ રત્ન એવોર્ડને સાહેબ. પછી ઘણી વખતે કોર્ટ કેસ વગેરે થયા છે, ઘણું બધું થયું છે આની અંદર. આ ઉપરાંત ક્રિકેટની જગતના જે છે ક્રિકેટના જે ખેલાડીઓની વાત કરીએ, કારણ કે આપણા દેશમાં બધા ક્રિકેટની પાછળ જે છે ગાંડા છે. કેવા છે ને? સચિન રમેશ તેંડુલકર, અને પછી આવે છે સાહેબ એમ એસ ધોની, ત્યાર પછી આવે છે આની અંદર રોહિત શર્મા, વિરાટ કોહલી, હેને આ બધાને પણ આ સાથે સાથે જે છે પ્લસ વન કરજો ભાઈ મિથાલી રાજ. કોણ છે મિત્રો? One and only Mithali Raj જે છે, આ ખાસ ધ્યાન રાખી લેજો, મિથાલી રાજજી એમને પણ જે છે સન્માનિત કરવામાં આવેલા છે. તો ટોટલ પાંચ ખેલાડીઓ છે સાહેબ કે જેને આપવામાં આવેલું છે સાહેબ. તો એ પણ મગજમાં હોવું જોઈએ આની અંદર સાહેબ. લેક્ચર અટેન્ડ કરવાનું રાખો તો બધું આવી જાય. લેક્ચર અટેન્ડ રેગ્યુલરલી કરો ભાઈ. જો સ્પર્ધાત્મક પરીક્ષા એ દુનિયામાં એક જ દિવસમાં બધું ખાઈ જવાથી તૈયારી નથી થતી. સ્પર્ધાત્મક પરીક્ષામાં ધીરે ધીરે ટાઈમ લાગે છે, ડેટા મગજમાં બેસતા મલ્ટિપલ ટાઈમ રિવિઝન કરતા રહેવું પડે છે. તો takes time, it takes considerable amount of time. પણ આ તો શું છે, કરંટ સાહેબ અગલે દિન કરેંગે ફિર કુછ યાદ આએગા નહીં, એવું કશું જે છે પરીક્ષામાં ફાયદો પણ નહીં થાય. ઘણા બધા છે સાહેબ, સુનિલ છેત્રીથી લગાવીને ઘણા, કર્ણમ મલ્લેશ્વરીથી લગાવીને ઘણા બધા ખેલાડીઓ છે સાહેબ. અત્યાર સુધી જે છે કુલ કેટલા લોકોને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે? ચલો, ગઈકાલે બહુ જે છે ટ્રેન્ડિંગ ટોપિક હતો ભાઈ. યસ, સિક્સટી ટુ કેટલા લોકોને આપવામાં આવ્યો છે? બાસઠ લોકોને જે છે પુરસ્કાર આપવામાં આવ્યો છે. સિક્સટી ટુ લોકોને જે છે આ પુરસ્કાર, બાસઠ લોકોને પુરસ્કાર આપવામાં આવ્યો છે.